ઉત્તરાયણ યુવાનોનો ફેવરિટ તહેવાર. આ દિવસે આખું યુવાધન અગાસી ઉપર જઈ પતંગ ચગાવે, ડીજે વગાડે, ખાય પીએ, એન્જોય કરે. પરંતુ તમને એક એવું યુવાધન બતાવું કે જે આ દિવસે પતંગ ચગાવવાની જગ્યાએ સેવા કાર્ય કરીને એક પુણ્યનો ભાતું મેળવી રહ્યું છે. અને પતંગ ચગાવવાનો આનંદ સાંજ સુધી રહેશે, કદાચ બે દિવસ સુધી રહેશે, ત્રણ દિવસ સુધી રહેશે, પરંતુ અહીં તો એક એવું કાર્ય યુવાધન દ્વારા થાય છે કે કદાચ જન્મો જન્મ પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ પછી પણ એને યાદ રહેશે કે નહીં, એક ઉત્તરાયણ મારી આવી પણ હતી. હા, તો હું રાજકોટની એક એવી સંસ્થાની વાત કરું છું કે જેનાથી રાજકોટનો એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે જે જેનાથી પરિચિત ના હોય. અને રાજકોટની ક્યાં વાત કરું સાહેબ, લિમ્કા બુક ઓફ રેકોર્ડે પણ આ સંસ્થાની નોંધ લીધી છે. કારણ કે કેવા ટાઈમે ખબર, કોરોનાનો પીક ટાઈમ, જ્યારે લોકો એકબીજાને મળવાથી પણ બીતા હતા, ટચ કરવાથી પણ બીતા હતા, એવા કપરા કાળ દરમિયાન સરકારે બધાને બહાર નીકળવાની પણ મનાઈ કરી દીધી હતી. એવા ટાઈમે જે પ્રાઇવેટ નોકરીવાળા અમુક જે ધંધા રોજગાર વગરના થઈ ગયા હતા, ઘણા પાસે જમવાનું નહોતું સાહેબ, એવા કપરા ટાઈમે સતત ચુમ્મોતેર દિવસ સુધી રાજકોટના આસપાસના દરેક વિસ્તારમાં વીસ લાખથી પણ વધુ લોકોને આ લોકોએ સંસ્થા દ્વારા જમવાનું પૂરું પાડવામાં આવ્યું. અને વાત ખાલી રેકોર્ડથી નથી પતતી સાહેબ, ચાર હજારથી પણ વધુ રાજકોટના વૃદ્ધો આ સંસ્થા સાથે જોડાયેલા છે. તેના માટે કન્ટિન્યુ ઘણા બધા ફંક્શનો થતા હોય છે. રાજકોટ આવેલો કોઈ પણ માણસ હોસ્પિટલના કામથી કે અન્ય કોઈ બી કામથી સાંજે ભૂખો ના સુવે એના માટે કન્ટિન્યુ ચાલતું હરતું ફરતું અન્નક્ષેત્ર, અનેક મેડિકલ કેમ્પ, સ્ત્રીઓ માટે સીવણ ક્લાસીસ તેમજ ઘણા બધા ફંક્શનો આ આખું યુવાધન અહીં કરતું હોય છે. નામ છે આ સંસ્થાનું બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ, જે તેત્રીસ વર્ષથી રાજકોટ તેમજ આસપાસના બસો કિલોમીટર સુધીમાં અવિરત પોતાની સેવા આપે છે. આજે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ અને તેના જે યુવા મિત્રો જે કામ કરે છે એની મુલાકાતે આજે આવ્યો છું. અને આજે છે તારીખ તેર, એટલે કે ઉત્તરાયણનો આગલો દિવસ અને ઉત્તરાયણની તાડમાર તૈયારીઓ ચાલી રહી છે. એવો માહોલ આખો સર્જી દીધો છે કે જાણે કે ચૂંટણી હોય કાલે. અનેક બૂથો ઊભા થવાના છે, દરેક બૂથ પર યુવાનો અને વડીલો ત્યાં હાજર રહેવાના છે અને બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટની માહિતી આપવાના છે લોકોને. એના માટે અત્યારે ભોજનની તેમજ દરેક પ્રકારની વ્યવસ્થાઓ થઈ રહી છે. એની સાથે જોડાયેલા બધા યુવાનો, તેની પાસેથી આપણે થોડીક ટ્રસ્ટની અને કાલના આયોજનની થોડીક માહિતી આપણે લઈએ.
બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા તેત્રીસ વર્ષથી પોતાના સેવા કાર્યથી સૌરાષ્ટ્રભરમાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, પણ લીમકા બુકમાં પણ જેની નોંધ લેવાય છે એવી આ સંસ્થા છે. એ સંસ્થા માટે મકર સંક્રાંતિ પર્વ એ એક મહત્વનું પર્વ છે. ત્યારે બોલબાલા ટ્રસ્ટ પોતાની ટ્રસ્ટની માહિતી, જેનાથી માહિતગાર માણસો હજી વંચિત રહી જાય છે કે માહિતી નથી પૂરતી મળી, એ લોકો માટે થઈને બસોથી અઢીસો જેટલી છાવણીઓ, છાવણીઓ એટલે કે દરેક એરિયાની અંદર પોતાનું એક છાવણી બૂથ ઊભું કરશે. એમાં વડીલો અને યુવાધન આજનું એ અમારું મદદરૂપ થશે અને સવારથી લઈ અને સાંજ સુધી બોલબાલા ટ્રસ્ટની માહિતીથી માહિતગાર કરવામાં આવશે.
અને એ ટ્રસ્ટમાં જે કાર્યકર્તાઓ, સ્વયંસેવકો જોડાયેલા છે, કાલનો આખો દિવસ જે પતંગ ઉડાડવામાં નહીં પણ સેવા કાર્યમાં અમારી સાથે જોડાશે તેઓ તેવા લોકોને જમાડવા માટેની, તેમના નાસ્તા માટેની ચિંતા ટ્રસ્ટ કરી રહ્યું છે અને આજે એની તાડામાર તૈયારીઓ ચાલી રહી છે.
માનવ સેવા એ પ્રભુ સેવાના સૂત્રને વરેલી સંસ્થા બોલબાલા ટ્રસ્ટ એટલે હવે ત્રણ ત્રણ દાયકાની સફર કરી છે. આ સફર પૂરી કરીને હવે તેત્રીસમાં વર્ષમાં ટ્રસ્ટ પૂરું કરી અને ચોત્રીસમાં વર્ષમાં પ્રવેશ પામવા જઈ રહ્યા છે. ત્યારે જેમ નાનું છોડ છે એ વટવૃક્ષ બનતું હોય એમ આજે બોલબાલા ટ્રસ્ટ સેવાની દ્રષ્ટિએ વટવૃક્ષ બન્યું છે. સંસ્થાનો ગોલ છે રાજકોટમાં કોઈ ભૂખ્યો ઉઠે પણ ભૂખ્યો સુવે નહીં. દર્દી દેવો ભવ, સાધન લઈ જાઓ, આશીર્વાદ લઈ જાઓ, સૂત્રને સાર્થક કરવું એ સંસ્થાનું મેડિકલ સાધનનું કામ છે. હરતા ફરતા દવાખાના હોય કે સ્થાનિક દવાખાના હોય, બોલબાલા ટ્રસ્ટના મેડિકલ કેમ્પ હોય, રક્તદાન કેમ્પ હોય કે અનેક સેવાકીય પ્રવૃત્તિ હોય, નિહારના સામાનની વાત હોય કે ખાસ કરીને સબ પેટીની વાત હોય, છ હજારથી વધુ સિનિયર સિટીઝનની વિશાળ સંખ્યા ધરાવતી એ સંસ્થા ત્રણસો પાસઠ વર્ષમાં દિવસ હોય પરંતુ સંસ્થાની પ્રવૃત્તિઓ વર્ષમાં પાંચસો હોય. આવી સેવા સંસ્થા જ્યારે રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાતને એક સેવાની દિશા બતાવતી હોય ત્યારે હું આજના દિવસે રાજકોટ, ગુજરાત, સૌરાષ્ટ્ર અને દેશ વિદેશ વસતા નગરજનોને અપીલ કરું છું કે આવી સંસ્થાની મુલાકાત લ્યો અને આવી સંસ્થા બસો જેટલા કાર્યકર્તા, બસો જેટલા કર્મનિષ્ઠ સ્ટાફ અને ખાસ કરીને ચાલીસ વાહનો, આઠસો જેટલા મેમ્બરો અને આઠ હજાર વડીલ મેમ્બરો, આમ અલગ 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 ગામો ગામ કામ થઈ રહ્યું. ત્યારે આપ બોલબાલા ટ્રસ્ટની મુલાકાત લઈ અમારા કાર્યકર્તાનો વાહો થાબડો, કાર્યકર્તાને પ્રોત્સાહિત કરો એવી આજના દિવસે અપીલ કરું છું. જયેશ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ, રાજકોટ.
માનસ ઉપાધ્યાય આ વિડીયો મારફતે એક જ વાત કહેવા માંગુ છું કે રાજકોટનું યુવાધન અને વડીલો આ ટ્રસ્ટ સાથે જોડાય, એ ટ્રસ્ટના કાર્યોથી માહિતગાર થાય કે કેવા કાર્યો કરે છે, શું કરે છે. અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણાથી જેટલું સેવાનું કાર્ય થાય, બધા પૈસાથી જ સેવા ના કરી શકે, અમુક પોતાનું યોગદાન આપીને. ત્રણ પ્રકારની સેવા આવે, તનથી, મનથી ને ધનથી. બધાની હિંમત નથી હોતી કે ધનથી પણ સેવા, તે લોકો તનથી સેવા કરી શકે, અમુક લોકો મનથી સેવા કરી શકે. જેટલું થાય મારાથી થાય, મારું પુણ્ય છે, મારું કર્મ છે, એટલું આપણે બાંધીએ અને સારા કાર્ય આપણે કરી શકીએ. બસ એટલી જ મારી ઈચ્છા અને એ જ આ વિડીયો બનાવવાનો એક પર્પઝ. મળતા રહીશું આવી જ નવી નવી સંસ્થા સાથે, નવા નવા વિડીયો સાથે. મહાદેવ હર, જય શ્રી મહાકાલ.